નમસ્કાર, હું પ્રવીણ. 7 મેના દિવસે ગુજરાતમાં મતદાન છે, પરંતુ 7 મે ઉમેદવારો જાહેર થયા બાદ ગુજરાતમાં કોઈ પણ મુદ્દાની ચર્ચા નથી. લોકસભા ચૂંટણી પહેલા તમામ મુદ્દાઓ અભેરાઈએ ચડાવી દેવાયા છે. જ્યારે વાત રાજકીય હોય, જ્યારે વાત સમાજની હોય અને જ્યારે વાત સમાજને આમને સામને કરીને મતની ખેતી કરવાની હોય, તો આપણા દેશની રાજનીતિ સમય સાથે કદાચ નથી બદલાય. વાત રૂપાલા વિવાદની થઈ રહી છે અને રૂપાલા વિવાદમાં હજુ સુધી આ વિવાદ ઠંડો નથી પડ્યો. એક તરફ ક્ષત્રિય સમાજ પોતાની માંગને લઈને અડગ છે, બીજી તરફ જ્યારે રૂપાલા, આજનો ઘટનાક્રમ છે, રૂપાલા દિલ્હી જાય છે કેબિનેટની બેઠકમાં, જ્યારે રિટર્ન આવે છે તો ઘણા બધા સવાલ જવાબ થાય છે, પરંતુ અલગ અલગ બેઠકો મળી રહી છે. ગોતામાં પણ ક્ષત્રિય સમાજ અને રબારી સમાજની બેઠક મળી. બીજી તરફ પદ્મિનીબા વાળા કહી રહ્યા છે, જોહર કરવાની વાત કહી રહ્યા છે. ઉપરથી કોંગ્રેસના વિરોધ પક્ષના પૂર્વ નેતા પરેશ ધાનાણી કહી રહ્યા છે કે જવતલિયા જીવતા છે, તમારે બેન જોહર કરવાની જરૂર નથી. ત્રીજી તરફ લલિત વસોયા જે પોરબંદર લોકસભા બેઠક પર મનસુખ માંડવિયા સામે લડી રહ્યા છે, એ પાટીદારોને ચેતવી રહ્યા છે, એમ કહી રહ્યા છે કે આ પરસોત્તમ રૂપાલાનો વ્યક્તિગત વિવાદ કે આ મુદ્દો છે. અને ત્રીજી તરફ હજુ પણ ચર્ચા છે, શું હાઈકમાન્ડ નિર્ણય લેશે, પરસોત્તમ રૂપાલાની ટિકિટ બદલાશે અથવા તો આ પૂરી ક્રોનોલોજી જે અલગ અલગ રીતે વાત થઈ રહી છે. પાટીદાર સમાજમાં ઘણા બધા નેતાઓ, ઘણા બધા કાર્યકર્તાઓ, ઘણા બધા સમાજના આગેવાનો સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી રહ્યા છે અને રૂપાલાજીનું સમર્થન કરી રહ્યા છે. અને બીજી તરફ એસપીજીના એક નેતાએ કહ્યું, ખુલીને સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં આવ્યા. પાટીદારોની પણ બેઠક થઈ રહી છે એવા વાવર છે, પરંતુ નીકળીને શું આવે છે સામે બીજા નંબરની વાત છે. પણ હજુ સુધી આ વિવાદ ઠંડો નથી પડ્યો. હવે વાત કરીએ, આજે પરસોત્તમ રૂપાલા દિલ્હીથી પરત આવ્યા તો પત્રકારોના સવાલથી થોડા ઘેરાઈ ગયા અને કહી દીધું કે હું તો દિલ્હીમાં કેબિનેટની બેઠકમાં ગયો હતો, પાર્ટીના આગેવાનો ક્ષત્રિય સમાજ સાથે સંવાદ કરી રહ્યા છે અને હું કંઈક ટિપ્પણી કરું તો યોગ્ય ન કહેવાય. આમ લિબરલી ટિપ્પણી કરી દેતા હોય છે પરસોત્તમ રૂપાલા. અને અમારા સમાજમાં, અમારા સમર્થનમાં તમામ સમાજના લોકો છે, સાથે જ ક્ષત્રિય સમાજના ઘણા નેતાઓ પણ મારા સમર્થનમાં છે, અગાઉ પણ એ નામ લઈ ચૂક્યો છે એમ પરસોત્તમ રૂપાલાએ કહ્યું. અને આ વિવાદમાં આગ હોમવાનું કામ કરવાનો મારો કોઈ ઈરાદો કે આશય નથી. આ અમદાવાદ એરપોર્ટ પર બોલેલા શબ્દો છે. અને જ્યારે સવાલ પૂછાયો કે અત્યારે પાટીદાર અને ક્ષત્રિય સમાજ વચ્ચે જે સંવાદ થઈ રહ્યો છે અથવા તો જે મિટિંગો થઈ રહી છે, તો પરસોત્તમ રૂપાલાએ મીડિયાને સલાહ આપી દીધી આજકાલ ઘણા નેતાઓ આપે છે, એમાં નવું નથી. પરસોત્તમ રૂપાલાએ કહ્યું કે સમાજને આમને સામને ન કરો. આ મીડિયાને તો સલાહ આપી દીધી, પણ કેટલા નેતાઓ જાહેરમાં એ પ્રકારના નિવેદન આપે છે કે જ્યાં સમાજ આમને સામને થઈ જાય? શું એ તમામ નેતાઓ ના મોઢા પર લગામ હોય છે ચૂંટણી ભાષણો દરમિયાન? કોઈ એક પાર્ટીની વાત નથી, આ તમામ પાર્ટીની વાત છે. ઇલેક્શન કમિશનમાં ફરિયાદ પણ નોંધાઈ છે, ઘણાને ક્લીન ચીટ મળી જાય છે અને ઘણાને નોટિસ પણ મળે છે. તો જ્યારે મર્યાદા ચૂકાય, સલાહ આપી પરસોત્તમ રૂપાલાએ, પરંતુ મર્યાદા એ ચૂક્યા બાદમાં માફીઓ પણ માંગી, પણ આ વિવાદ હદુ ક્ષમવાનું નામ નથી લઈ રહ્યું. અને એવા પણ વાવડ મળી રહ્યા છે જે ઘણા સૂત્રોના હવાલાથી ચાલી રહ્યું છે કે રૂપાલાએ રાજકોટનો પ્રચાર શરૂ કરી દીધો, રાજકોટ બેઠક પરથી ઉમેદવાર નહીં બદલાય. પણ જ્યાં સુધી હાઈકમાન્ડનો ફાઇનલ ઓર્ડર ન આવે અથવા તો અહીંયા પ્રદેશ નેતૃત્વ તરફથી કોઈ જાહેરાત ન કરાય, કેમ કે ગઈકાલે પણ ભૂપેન્દ્રસિંહ ચુડાસમાથી લઈને તમામ જે ભાજપના નેતાઓ હતા તેમને પણ જ્યારે બાદમાં પ્રેસ કોન્ફરન્સ કરી એક જ લાઇનમાં કહ્યું હતું કે હાઈકમાન્ડને વાત કહી દીધી છે અને હાઈકમાન્ડ જે કહેશે એ અમે જાહેર કરીશું. હવે આ મુદ્દે ખરેખર પડદા પાછળ શું ચાલી રહ્યું છે? પડદા પાછળ સ્વમાનનો મુદ્દો તો છે જ, પણ સ્વમાનના મુદ્દા સાથે સાથે નફા નુકસાનની પણ શું ગણતરી થઈ રહી છે? આ વાત કરવી જોઈએ, કેમ કે આ વાત કડવી છે. ઘણાને ઘણે ઉતરશે, ઘણાને ઘણે નહીં ઉતરે, અને વિવાદનું જો સમાધાન ન થયું તો કોનો નફો ને કોનો નુકસાન એ પણ ગણતરીઓ મંડાઈ રહી છે, કેમ કે ચૂંટણી ઉપર છે, એ વાત પણ નકારી ન શકીએ. અમારા બે સહયોગી જોડાઈ ગયા છે અને જે બેઠકોનો દોર છે અને બે સહયોગી સૌથી પ્રથમ જતીન બારોટ આપણી સાથે જોડાઈ ગયા છે, ધવલ બારોટ પણ આપણી સાથે જોડાઈ ગયા છે. જતીન, પડદા પાછળ શું ચાલી રહ્યું છે? એવા પણ સમાચાર ચાલે છે કે નહીં હાઈકમાન્ડ આજે જ્યારે દિલ્હીથી પરત આવ્યા પરસોત્તમ રૂપાલાએ તો મીડિયાને સલાહ તો આપી દીધી, પણ એવી વાતો પણ થઈ રહી છે કે પ્રચાર શરૂ કરી દો, ઉમેદવાર નહીં બદલાય. એક તરફ ક્ષત્રિય સમાજ અડગ છે, પણ ભાજપના પ્રદેશ નેતૃત્વમાં શું ગણગણાટ છે? કેમ કે આ વિવાદ લાંબો ખેંચાઈ રહ્યો છે. એક તરફ ક્ષત્રિય સમાજ અડગ છે, બીજી તરફ હજુ જ્યાં સુધી હાઈકમાન્ડ અંતિમ મોહર ન મારે ત્યાં સુધી કદાચ આ ચર્ચા ચાલતી રહેશે. નવી અપડેટ.
જી બિલકુલ પ્રવીણ, પુરુષોત્તમ રૂપાલા જ્યારે આજ રોજ દિલ્હીથી પરત આવ્યા ત્યારે સીધા જ તેમની એરપોર્ટ ઉપર પ્રેસ કોન્ફરન્સ કરી. પ્રેસ કોન્ફરન્સમાં તેઓએ સીધું જ કહ્યું કે મને દિલ્હીથી કોઈ બોલાવવામાં નહોતો આવ્યો, હું કેબિનેટની બેઠકમાં ગયો હતો, માત્ર ને માત્ર કેબિનેટની બેઠક જ કરી હતી, ત્યારબાદ કોઈ પણ પ્રકારનું નિવેદન છે તેમને આપ્યું હતું. એમાં મહત્વની વાત એ રહી હતી કે મને દિલ્હીથી એવું કહેવામાં આવ્યું છે કે પ્રચાર શરૂ કરી દો, પરંતુ ક્યાંક ને ક્યાંક પ્રશ્ન એ ઉઠી રહ્યા છે કે ક્ષત્રિય સમાજ અને રાજપૂત સમાજના જે લોકો વિરોધ કરી રહ્યા છે પુરુષોત્તમ રૂપાલાનો, તેને લઈ ક્યાંક ને ક્યાંક રૂપાલાની ટિકિટ બદલાય તે પ્રકારના પણ અણસાર જોવા મળી રહ્યા છે. આજ રોજ કમલા ગાંધીનગર ખાતે પુરુષોત્તમ રૂપાલાના નિવાસસ્થાન ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠકની અંદર હર્ષ સંઘવી અને સાથે સંગઠન મહામંત્રી રત્નાકર હાજર રહ્યા હતા. મહત્વની વાત છે કે ગઈકાલે જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને ક્ષત્રિય સમાજના નેતાઓ વચ્ચે બેઠક મળી હતી, તે બેઠકનો રિપોર્ટ રત્નાકરને આપવામાં આવ્યો હતો. ત્યારબાદ તે તે જ રિપોર્ટ લઈને રત્નાકર અત્યારે હર્ષ સંઘવી સાથે પુરુષોત્તમ રૂપાલાને લઈને બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠકની અંદર સ્પષ્ટ ચિત્ર એ પણ સામે આવી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક પુરુષોત્તમ રૂપાલા અને ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉમેદવાર જાહેરાત કરવામાં આવી. જાહેરાત તો કરી દીધી, પરંતુ તેઓ ઉમેદવાર નહીં બદલે તેવી પણ સ્થિતિ હાલ જોવા મળી રહી છે. પરંતુ ક્ષત્રિય સમાજની જો વાત કરીએ તો ક્ષત્રિય સમાજ ખૂબ જ નારાજ ચાલી રહ્યો છે. ક્ષત્રિય સમાજે 24 કલાકનો અલ્ટિમેટ પણ આપ્યું હતું. હવે આગામી સમયમાં જો ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉમેદવાર બદલવામાં નહીં આવે તો ગુજરાતભરના તો ક્ષત્રિય સમાજો રોષે ભરાયેલા છે. તેઓએ એ પણ કહ્યું કે જો યોગ્ય નિરાકરણ નહીં આવે તો આગામી સમયમાં સમગ્ર ભારતના 22 થી 25 કરોડ ક્ષત્રિય સમાજ જે છે તે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરશે અને ભારતીય જનતા પાર્ટીને હરાવવા પ્રયત્ન કરશે.
ભાજપમાં શું અંદરખાને વાત ચાલી રહી છે જતીન? જો ઉમેદવાર ન બદલાય તો પ્રદેશ નેતૃત્વના નેતાઓ વચ્ચે શું ગણગણાટ છે? શું કઈ નફા નુકસાનની ચર્ચા નથી થઈ રહી? કેમ કે એ તો થશે જ. હવે અહીંયા પરિસ્થિતિ એ આવીને ઊભી છે, કદાચ જે અલ્ટિમેટમ આપ્યું છે 24 કલાકનું કે જે પણ આવર્સ આપ્યા છે, જે દિવસ આપ્યા છે, પણ જો ઉમેદવાર ન બદલાય તો પ્રદેશ નેતાઓ શું કહી રહ્યા છે અને જો ઉમેદવાર બદલાય તો પ્રદેશ નેતાઓ શું કહી રહ્યા છે પડદા પાછળ?
જી બિલકુલ પ્રવીણ, ભારતીય જનતા પાર્ટીની સ્પષ્ટ સૂચના છે કે કોઈ પણ ઉમેદવાર ચૂંટણી લડતો હોય તો મીડિયા સમક્ષ કોઈ પણ વાતચીત જે છે તે ન કરવી, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર ઉતાર્યો છે. ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ કહેતું હોય છે કે લોકો, પ્રજા જે મત આપતી હોય છે તે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને નહીં, નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને જોઈને મત આપતી હોય છે. પુરુષોત્તમ રૂપાલાને ઉતારા કરી મેદાનમાં, પરંતુ ક્યાંક ને ક્યાંક પાર્ટીમાં પણ કકડાટ જોવા મળી રહ્યો છે. પાર્ટીમાં સ્પષ્ટપણે માનવું છે કે જે પ્રમાણે પુરુષોત્તમ રૂપાલાને ઉતારવામાં આવ્યા છે, પાર્ટીના કેટલાક ક્ષત્રિય નેતાઓ જે ભારતીય જનતા પાર્ટીથી જોડાયેલા છે તેના સિવાય અન્ય ક્ષત્રિયના નેતાઓ જે છે એ પણ ભારતીય જનતા પાર્ટીમાં અંદર ખાને મદદ કરી રહ્યા છે તેવું સ્પષ્ટપણે માનવું છે.
પણ જતીન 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 ઘણા નામો છે હજુ જાહેરમાં, જેમ કે હકુભા જાડેજા, હકુભા તો ઉર્ફે છે, ધર્મેન્દ્રસિંહ જાડેજા પૂર્વ મંત્રી અને કોંગ્રેસમાંથી આવેલા નેતા, હવે પૂર્વ ધારાસભ્ય થઈ ગયા, હજુ ખુલીને વાત નથી કરી. રીવાબા જાડેજા, ઘણા બધા નામો છે, એવું નથી જે ભાજપમાં રહેલા નેતાઓ છે જે ખુલીને વાત નથી કરી રહ્યા, અને બાકી નેતાઓ છે એ નેતાઓ સાથે પાર્ટી ચર્ચા કરી રહી છે, અત્યાર સુધી ચર્ચા થઈ, ઘણા બધા સમર્થનમાં પણ છે. ખરેખર ક્ષત્રિય નેતાઓમાં પાર્ટીના જે નેતાઓ છે ભાજપના, અંદરખાને શું ચર્ચા થઈ રહી છે? જે નથી બોલી રહ્યા એ કંઈક તો બોલી રહ્યા હશે ને, મીડિયા સામે બોલવાની ના હશે. એક મૌખિક ફરમાન જાહેર કરી દેવાયું કે આ વિવાદ કેમ ખેંચાઈ રહ્યો છે એનું કારણ કોઈ ડિસ્કસ થઈ રહ્યું છે, કેમ નિવેડો નથી આવી રહ્યો એ વાત શું ચર્ચા થઈ રહી છે?
જી બિલકુલ પ્રવીણ, ક્યાંક ને ક્યાંક પ્રદેશ પાર્લામેન્ટની ભારતીય જનતા પાર્ટીના નેતાઓની અંદર ગુપ્ત ચર્ચાઓ તો ચાલી રહી છે કે ભારતીય જનતા પાર્ટી આગામી સમયમાં ઉમેદવાર બદલી શકે છે, તે પ્રકારની વાત જે છે તેઓ અંદર અંદર ગણગણાટ જે છે તે કરી રહ્યા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક પુરુષોત્તમ રૂપાલાએ પણ કહી દીધું કે હું રાજકોટ ખાતે પ્રચાર કરવા જઈ રહ્યો છું, એટલે કે ક્યાંક ને ક્યાંક પ્રદેશ ભાજપની અંદર ચાલતી ચર્ચાઓ હવામાં હોય તેવું પણ કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ વાતચીત કરી રહ્યા છે કે આટલો બધો વિરોધ થઈ રહ્યો છે, ભારતીય જનતા પાર્ટી એક બાજુ 26માંથી 26 સીટો 5 લાખથી વધુ મત સાથે જીતવાની વાત તો કરતી રહી છે, પરંતુ પાર્ટીના કેટલાક દિગ્ગજ નેતાઓ જે છે તેઓ ઝીરો અવર્સમાં વાત કરી રહ્યા છે અને તેઓનું સ્પષ્ટપણે માનવું છે કે આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટી જે છે તે ઉમેદવાર બદલી શકે છે. પરંતુ પ્રશ્ન એવો થાય છે કે પાર્ટીના નેતાઓ કહી રહ્યા છે ઉમેદવાર બદલી શકે છે, પરંતુ દિલ્હી હાઈકમાન્ડ તેમજ કહી શકાય કે ઉમેદવાર ખુદ તેઓ કહી રહ્યા છે કે અમે પ્રચારની શરૂઆત કરી દીધી છે અને આગામી સમયમાં પ્રચાર જે છે તે જોરશોરથી કરી દઈશું.
ઓકે, સહયોગી ધવલ પણ આપણી સાથે જોડાઈ રહ્યા છે. ધવલ, ગોતામાં એક બેઠક મળે છે, રબારી સમાજ પણ હોય છે, અલગ અલગ જગ્યાએ કોઈ સાધુ સંત પણ હવે મેદાનમાં આવ્યા છે, ખુલીને વાત કરી રહ્યા છે, અમે સમાજનું સમર્થન કરીએ છીએ. બીજી તરફ રૂપાલા એમ કહી રહ્યા છે કે ભાઈ સમાજને આમને સામને ન કરો, આજકાલ મીડિયાને સલાહ દેતા નેતાઓ થઈ ગયા છે અને દે પણ છે, એવું નથી હોતું, મીડિયાએ પણ ઘણી બધી સલાહ લેવી જોઈએ, જેને લેવી હશે લેશે, પણ ખરેખર આ બેઠકો બાદ સમાધાન નથી થઈ રહ્યું તો શું આ પ્રકારની બેઠકો ચાલતી રહેશે અથવા તો આમાં હજુ પણ ઘણા બધા અન્ય સમાજોથી લઈને સમર્થન મેળવવાનો પ્રયાસ થશે અથવા તો પાર્ટીથી લઈને ભલે જેમ કે કોંગ્રેસ છે તો ઘણા, જેમ કે કોંગ્રેસમાંથી જ આજે લલિત વસોયાએ કહ્યું કે આ રૂપાલાજીનો અંગત વિવાદ છે, આમાં પાટીદારોએ ન પડવું, ચેતવ્યા. તો શું હવે જેમ જેમ સમય આગળ વધશે એમ એમ અલગ અલગ સમાજો કે જે વિપક્ષના જે નેતાઓ છે આડકતરી રીતે સમર્થન આપશે અથવા તો બેઠકોમાં બેસતા થશે, એ પ્રકારની સ્થિતિ છે શું?
જી, ચોક્કસથી પ્રવીણ, કહી શકાય કે જે અત્યારે હાલ કોટા ખાતે જે રાજપૂત ભવન આવેલું છે ત્યાં આગળ ક્ષત્રિય સમાજની બેઠક મળી હતી. તો બેઠકની અંદર કાદોડી રાજપૂત સમાજ છે, માલધારી સમાજ છે, કે મુસ્લિમ સમાજના જે અગ્રણીઓ છે તે પણ હાજર રહ્યા હતા અને તેમના દ્વારા ક્ષત્રિય સમાજને પોતાનું સમર્થન આપવામાં આવ્યું છે. એટલે કે કહી શકાય કે આગામી દિવસોમાં સાધુ સંતો પણ તેમને સમર્થન આપશે તેવી પણ તેમના દ્વારા વાત કરવામાં આવી છે. એટલે માલધારી સમાજના જયારે માલધારી એકતા મંચના જે સમાજના આગેવાન છે નાગજી દેસાઈ, તેમના દ્વારા કહેવામાં આવ્યું કે જયારે ગૌ પાલકો જયારે આંદોલન કરી રહ્યા હતા તે સમયે તેમને સૌ પ્રથમવાર જયારે મદદની જરૂર હતી ત્યારે ક્ષત્રિય સમાજ તેમની સાથે મદદે પહોંચ્યો હતો. એટલે ક્ષત્રિય સમાજ જયારે મદદે પહોંચ્યો હતો ત્યારે અમારે હાલ ઋણ ચુકવવાનો સમય છે, એટલે ઋણ ચુકવવા માટે અમે લોકો અહીંયા પહોંચ્યા છીએ. એટલે માલધારી સમાજે પોતાનું સમર્થન આપી દીધું છે. સાથે જ જે માલધારીની અલગ અલગ પાંખો છે, માલધારી સમાજની અલગ અલગ પાંખો છે, તેમાંથી પણ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય છે રઘુ દેસાઈ, તેમને પણ પોતાનું સમર્થન છે તો ક્ષત્રિય સમાજને આપ્યું છે. તો સાથે જ બીજા પણ સમાજના આગેવાનો છે તેમના દ્વારા પણ સમર્થન આપવામાં આવ્યું છે. સાથે જ બીજી વાત કરવામાં આવે તો જે આ આંદોલન છે જે ક્ષત્રિય સમાજે બીડું ઉપાડ્યું છે, તો પણ ક્ષત્રિય સમાજ પણ સામે કહી રહ્યો છે કે અમારે ભાજપ સામે કોઈ વાંધો નથી, અમારે કોંગ્રેસ સાથે કોઈ વાંધો નથી કે આમ આદમી પાર્ટી સાથે કોઈ વાંધો નથી, અમારે ફક્ત વાંધો છે તો પુરુષોત્તમ રૂપાલા સામે છે. પુરુષોત્તમ રૂપાલાને બદલવાની જ અમારી માંગ છે, બીજી કોઈ જ માંગ નથી. આ નિવેદન જો કોઈ કોંગ્રેસના નેતાએ આપ્યું હોત કે આમ આદમી પાર્ટીના નેતાએ પણ આપ્યું હોત તો અમારી આ જ માંગ રહેતી કે જે ઉમેદવાર છે તેને બદલવામાં આવે. એટલે ક્ષત્રિય સમાજ હાલ પુરુષોત્તમ રૂપાલાની સામે પડ્યો છે. એટલે કહી શકાય કે આગામી દિવસોમાં તમામે તમામ રજવાડાઓ પણ ભેગા થાય તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે અને આગામી સમયમાં આંદોલનને ઉગ્ર બનાવવામાં આવે તો નવાઈ નહીં.
ઓકે જતીન, એક બહુ ક્લિયર કટ વાત થઈ.
બનશે. અને આ રીતે
જો પ્રદેશ નેતૃત્વએ, પ્રદેશ નેતાગીરીએ ઘણી બધી બેઠકો કરી, ચર્ચા કરી, પ્રદેશ નેતૃત્વ શું નિષ્ફળ ગયું આ મામલાનું સમાધાન લાવવા માટે? શું એટલા માટે સિનિયર નેતાઓને કહેવું પડી રહ્યું છે કે હવે હાઈકમાન્ડ જે કહે એ નિર્ણય આખરી રહેશે? જતીન, જતીન સવાલ સંભળાયો? જતીન, સવાલ અવાજ પહોંચી રહ્યો છે? જતીન, અવાજ પહોંચી રહ્યો છે? હા કે ના તો કહો. ઓકે જતીન, જે પ્રદેશ નેતૃત્વ કદાચ આ મામલાનું સમાધાન નથી લાવી શક્યું, નિષ્ફળ ગયું છે, એ અસર કઈ રીતે જઈ રહી છે?
બિલકુલ, ભારતીય જનતા પાર્ટી 4થી 5 જેટલી બેઠકો કરી, પરંતુ તે બેઠકોનું યોગ્ય નિરાકરણ ન આવ્યું.
હા
સીઆર પાટીલ હોય, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હોય કે પછી તમામ દિગ્ગજ નેતાઓએ મિટિંગો કરી, પરંતુ તે મિટિંગોમાં કોઈ નિરાકરણ જે છે તે નથી આવ્યું. એટલે મહત્વની વાત એ છે કે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીએ પોતાના જૂના નેતાઓ જે છે તેને ઉતાર્યા છે, પરંતુ તે નેતાઓથી પણ કંઈ ના વળ્યું. એટલે ગઈકાલના રોજ બેઠક મળી હતી, બેઠકની અંદર પણ નિરાકરણ જે છે તે કરવામાં આવ્યું હતું, પરંતુ કોઈ પણ નિરાકરણ ન આવ્યું. ક્ષત્રિય સમાજના નેતાઓનું એક જ કહેવું હતું કે આ બેઠક જે છે તે મળી છે, પણ બેઠકની અંદર અમારી એક જ માંગ રહેશે કે પુરુષોત્તમ રૂપાલાને ઉમેદવારી પત્રક ફોર્મ જે છે તે ન ભરવામાં આવે, કારણ કે ભારત રાજપૂત સમાજની બહેન અને દીકરીઓનું અપમાન જે છે તે કર્યું.
જી,
તેને લઈ મહત્વની વાત એ છે કે શીર્ષ નેતૃત્વ આવ્યું, તમામ લોકોએ બેઠકો કરી, પરંતુ ભારતીય જનતા પાર્ટીની આ બેઠકો જે છે તે નિષ્ફળ નીવડી. એટલે કે હવે કહી શકાય કે દિલ્હી હાઈકમાન્ડ દ્વારા કોઈ આદેશ આવે તેની રાહ જોવાઈ રહી છે. પ્રદેશ નેતૃત્વથી સંપૂર્ણ રીતે ફેલ જોવા મળી રહ્યું છે.
ઓકે, ટૂંકમાં હવે દિલ્હી હાઈકમાન્ડ નક્કી કરશે. પ્રદેશ નેતૃત્વના હાથમાંથી પાણી વહી ગયું છે, મામલાનું સમાધાન નથી થયું ને એક તરફ એમ કહી રહ્યા છે કે હું રાજકોટથી પ્રચાર શરૂ કરીશ, તો એ પણ શું સંકેત જાય છે? શું ઉમેદવાર બદલવાના મૂડમાં નથી રાજકોટ પરથી ભાજપ હાઈકમાન્ડ? ધન્યવાદ, બંને સહયોગી જોડાયા ઇન ડિટેલ ગ્રાસરૂટ માહિતી સાથે. જતીન અને ધવલ, આપનો બંનેનો ધન્યવાદ. એક બ્રેક માટે રોકાઈશું અને હવે આ વિવાદમાં એક પછી એક કડી પણ જોડાઈ રહી છે અને સમર્થન પણ જાહેર થઈ રહ્યું છે. તેનો મતલબ શું એમ થઈ રહ્યો છે કે આ વિવાદ હજુ પણ લાંબો ખેંચાશે અથવા તો સમાધાન આવવામાં સમય લાગશે? બ્રેક બાદ ચર્ચા. બેક તો રૂપાલા વિવાદમાં એક તરફ ભાજપના નેતાઓની બેઠકોનો દોર ચાલુ છે, દિલ્હીથી પરસોત્તમ રૂપાલા આવી પણ ગયા, ક્ષત્રિય સમાજના આગેવાનો અડગ છે તેમની માંગ પર. આપણી સાથે હવે અખિલ ભારતીય વૈષ્ણવ આચાર્ય પરિષદના અધ્યક્ષ વૈષ્ણવાચાર્ય ડોક્ટર ગૌરાંગ શરણ દેવાચાર્ય આપણી સાથે જોડાશે. આચાર્યજી, આપનું સ્વાગત છે. આપણે GSTVમાં આપનું સ્વાગત છે. આપણે હવે સાધુ સંતો પણ આ વિવાદમાં આવી ગયા છે મેદાને અને સમર્થન કરી રહ્યા છે. શું છે આપની માંગ? કેમ કે આ વિવાદ 23 તારીખથી શરૂ થયો, 4 એપ્રિલ થઈ આજે, બહુ લાંબો ખેંચાઈ રહ્યો છે અને કેમ સમાધાન નથી આવી રહ્યું આ વિવાદનું?
હા, બિલકુલ. આ એક એવો સમય ગુજરાત માટે છે કે જે ગુજરાત જેના માટે પ્રસિદ્ધ છે શાંતિ માટે, એ ગુજરાત ધીરે ધીરે કોઈ કારણે વિવાદમાં ઘેરાતું જાય છે. અને એમ લાગે છે કે પુરુષોત્તમ રૂપાલાજીએ જે પ્રકારે ક્ષત્રિયોની અસ્મિતા ઉપર જે પ્રકારના પ્રહારો કર્યા એ ક્યારેય ક્ષમ્ય નથી. એટલા માટે જલ્દીમાં જલ્દી ભારતીય જનતા પાર્ટીના સમજદાર લોકોએ અથવા તો દેશના પ્રધાનમંત્રીએ અથવા તો જે ભારતીય જનતા પાર્ટીમાં જે સજ્જનો છે એમણે આ વિવાદને થાળે પાડવા માટે આનો જે ક્ષત્રિય સમાજની માંગ છે કે એક જ એમનો મુદ્દો છે કે પુરુષોત્તમ રૂપાલા હવે આ સીટ ઉપર ના જોઈએ, તો એને હટાવી દેવામાં મને એમ લાગે છે કશું કોઈ અપરાધ નથી, એને હટાવી જ દેવા જોઈએ.
તો રાહ શેની જોવાઈ રહી છે તમારા મતે? કેમ કે આ પ્રકારની સ્થિતિનું નિર્માણ બહુ ઓછું થાય છે. આમાં એવું છે કે જાહેર જીવનમાં હોઈએ, નેતા હોય, જેટલા મોટા કદના નેતા એટલું જાહેર જીવનમાં થોડી શબ્દોમાં કે બોલવામાં મર્યાદા રાખવી પડે. એ મર્યાદા કમનસીબે ઘણા બધા નેતાઓ ચૂકી જાય છે અને મર્યાદા ચૂકાય છે ઘણી વખત. હવે આ વખતે જે ચૂકાય છે અને તેમની સામે શું આ એક એવું ઉદાહરણ છે કે અહીંથી નેતાઓએ પણ સમજવાની જરૂર છે કે તમે જાહેર જીવનના વ્યક્તિ છો, તમે શું બોલી રહ્યા છો, તમે તમારી મર્યાદા જાળવો, કેમ કે જનતાને પણ અપેક્ષા હોય, જે જનતામાંથી નીકળેલા નેતા હોય એક થોડી મર્યાદા જાળવવી જોઈએ. એ મર્યાદા નથી જળવાતી તો બીજી તરફ ઉમેદવાર બદલવામાં શું મર્યાદા આવી રહી છે?
હા, એ જ આખા ગુજરાતના સૌને બધાને આશ્ચર્ય છે કે આ તો કઈ પ્રકારની જીદ છે પાર્ટીની કે એને આ એક વ્યક્તિને હટાવવામાં કોને ખબર છે શું એની પાર્ટીને અથવા તો એને નુકસાન થઈ રહ્યું છે. આપણે બધાને ખબર છે કે માત્ર એક પુરુષોત્તમ રૂપાલા એ કોઈ સામાન્ય વ્યક્તિ નથી. એમણે રામચરિત માનસ ઉપર એક અદ્ભુત વ્યાખ્યા લખી છે. એ લોક સાહિત્યનો એ માણસ જાણકાર પણ છે. અને એ વ્યક્તિ જ્યારે એક સમાજને, એ સમાજને જેણે કેવલ અત્યાર સુધી જગતમાં આપ્યું છે, એમણે અત્યાર સુધી કોઈ પણ પ્રકારની માંગ નથી કરી. અને આખા આંદોલન દરમિયાન મેં જોયું છે કે ક્ષત્રિય સમાજના એક એક અગ્રણી, ક્ષત્રિય સમાજનો એક એક બહેન, દીકરીઓ એ પરસોત્તમ રૂપાલા માટે કોઈ પણ પ્રકારના અપશબ્દોનો પ્રયોગ નથી કરતા. એ ત્યાં સુધી કહે છે રૂપાલા સાહેબ કે રૂપાલા ભાઈ જેવો જયારે શબ્દોનો પ્રયોગ કરતા હોય ત્યારે મને એમ લાગે છે કે હવે ભારતીય જનતા પાર્ટી પાસે બે રસ્તા છે અને એ જો એ નહીં કરે તો આવનારા દિવસોમાં ગુજરાતની અંદર એક ભયંકર વાતાવરણ ઊભું થશે. મને એમ લાગે છે કે કેવલ હવે આ ગુજરાતનો મુદ્દો નહીં રહે, આવનારા દિવસોમાં યદિ આ ભારતીય જનતા પાર્ટી પુરુષોત્તમ રૂપાલાને નહીં હટાવે તો સમગ્ર ભારતના ક્ષત્રિયો યદિ એક થશે તો મને એવું લાગે છે કે આ દેશમાં એક વિચિત્ર પ્રકારની સ્થિતિ નિર્માણ થશે. તો સૌથી વધારે એ છે કે ભારતીય જનતા પાર્ટીએ જેમ એક સામાન્ય વિરોધ હોવાના કારણે સાબરકાંઠામાં તમે એક પ્રતિનિધિ તમારો બદલી નાખો છો, સામાન્ય વિરોધ હોવાના કારણે તમે બરોડાની અંદર તમારો પ્રતિનિધિ બદલી નાખો છો, તો આટલો મોટો સમુદાય અને દેશની ગુજરાતની સામે એક જબરજસ્ત પ્રશ્ન આવીને ઉભો રહ્યો છે, એવા સમયે ભારતીય જનતા પાર્ટી માટે એવી કઈ મજબૂરી છે એ બહુ આશ્ચર્યની વાત છે. મને એમ લાગે છે કે હવે જલ્દીમાં જલ્દી આનો નિવેડો લાવવો જોઈએ. યા તો ભારતીય જનતા પાર્ટી હટાવી દે, અન્યથા પુરુષોત્તમ રૂપાલા રામચરિત માનસના અદ્ભુત વ્યાખ્યાતા છે, એમણે તત્કાલ રામાયણનું અનુસરણ કરીને પોતાની રીતે સ્વૈચ્છિક રીતે કે આટલો મોટો ક્ષત્રિય સમાજ અને મારા કારણે એની લાગણી દુભાઈ છે તો મારે આમાંથી હટી જવું જોઈએ. સૌથી ઉત્તમ એ કોઈ પણ પ્રકારની જીદ વગર. આજે આપણે બધાને ખબર છે કે એક પ્રકારની એક જુઠ્ઠી એક હવા ફેલાવવામાં આવી કે પાટીદારો પણ હવે સામે આવી રહ્યા છે.
જી.
અલબત્ત પાટીદારો સામે નથી આવ્યા, પાટીદારો બહુ બિલકુલ સમજદાર છે. આ જે કંઈ છે એ વ્યક્તિગત પુરુષોત્તમ રૂપાલાના વાણી વિલાસના કારણે સમસ્યા ઊભી થઈ છે, એટલે પાર્ટીએ એને તત્કાલ હટાવવો જોઈએ, એના સિવાય હટાવવા જોઈએ, એના સિવાય બીજો કોઈ રસ્તો નથી.
ઓકે, ધન્યવાદ સ્વામી ગૌરવ શરણ દેવાચાર્યજી GSTV સાથે વાતચીત કરવા બદલ. પણ પરિસ્થિતિ એ પણ હોય છે કે જ્યાં સુધી ઓવરઓલ ચૂંટણી કે તમામ નેતાઓ કે તમામ રાજકીય પક્ષોની વાત થાય તો સમાજ સમાજ સામે આવી જાય, સાથે સાથે જાતિને જાતિ સામે લાવી દો, અને કેમ કે નફા નુકસાનની ગણતરી પણ થવાની, જ્યાંથી સત્તામાં જવાય છે ગાદી પર બેસાય છે, અને એટલા માટે જ નેતાઓ ઉંમર ગમે તેટલી હોય, પેરામીટર નક્કી થયા છે, પણ આસાનીથી ખુરશી છે જ એવી વસ્તુ કે છોડવી હોતી નથી. પણ આ તમામ પરિસ્થિતિઓમાં જો વયમનુષ્ય ઊભું થાય જાતિ જાતિ વચ્ચે, સમાજ સમાજ વચ્ચે, તો એ પણ કોઈ પણ સમાજ માટે ઠીક વાત નથી, કોઈ પણ રાજ્ય કે કોઈ પણ દેશ માટે ઠીક વાત નથી. જોઈએ કે આ વિવાદ લાંબો ખેંચાઈ રહ્યો છે અને આ વિવાદ લાંબો ખેંચાવા પાછળ નફા નુકસાનની ગણતરી પડદા પાછળ કોણ ગણી રહ્યું છે, અથવા તો ખરેખર નફા નુકસાનમાં કોણ તરશે, કોણ ડૂબશે, એ સમય કહેશે. પણ હજુ અલ્પવિરામ છે આ વિવાદમાં, પૂર્ણ વિરામ નહીં. નમસ્કાર.